શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ. આપણી ચેનલ ધાર્મિક વ્રત કથામાં અમે આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું પાપમાંથી મુક્ત અને પુણ્યનો પ્રાપ્ત કરવા ભગવાન વિષ્ણુ મોહિની અવતાર વિશે. ભગવાન વિષ્ણુની ધર્મની રક્ષા માટે અનેક અવતારો લીધા હતા. જ્યારે કે તેમણે મોહિરૂપ ધારણ કર્યું હતું, ત્યારે તે કથાની ખૂબ જ મહિમા છે. આજના એકાદશીનો નામ મોહિત એકાદશી છે, કારણ કે આજના દિવસે ભગવાન શ્રી હરિના મોહિત રૂપ ધારણ કર્યું હતું. આ વિડીયો આપણે જાણીશું મોહિની એકાદશી વ્રત કથાને મહિમા, પૂજન વિધિ ખાસ માટે ઉપયોગી છે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. જો ચેનલને નવા હો તો સબસ્ક્રાઈબર જરૂર કરજો, જેથી ભવિષ્યમાં આવેલા ધાર્મિક વિડીયો આપ તરત મળી રહે. ઓમ નારાયણ વિમહે વાસુદેવ ધીમહિ પ્રચો વિષ્ણુ દયા પ્રચોદયા. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. મોહિન અવતાર વિશે સરવર્ણમાં ભગવાન વિષ્ણુ જ્યારે મોહિત રૂપમાં ધારણ કર્યું હતું ત્યારે એક સુંદર સ્ત્રીનું રૂપ હતું. ભગવાન જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે ત્યારે કોઈ કોઈના રૂપમાં અવતાર લે છે. મોહિની અવતાર તે માટે ખાસ છે કે દેવો અને દાનવોની વચ્ચે સમુદ્રમાં થયો હતો ત્યારે અમૃત કલશ નીકળ્યો હતો. દા દાનવો એક કલશમાં છીનવી લીધો હતો. જ્યારે ભગવાન મોહિના રૂપ ધારણ કરીને અમૃત દેવીઓને આપી દીધું. આ રીતે બુદ્ધ અને ચતુરાઈથી ભગવાનના ધર્મની રક્ષા કરી હતી. બીજા એક કથામાં મુજબ ભસ્માસુર નામનો એક અસુર ભગવાન મહાદેવનો એવો વરદાન આપ્યું હતું, જેની જેને પણ આ માથા પર હાથ મૂકશે તે ભસ્મ થઈ જશે. જ્યારે ભસ્માસુર ભગવાન શિવને માથા પર હાથ મૂકી મૂકવા દોડ્યો ત્યારે શિવ ભગવાને વિષ્ણુ પર વિષ્ણુનું શ્રવણ કર્યું. ભગવાન વિષ્ણુ મોહિના રૂપમાં આવ્યા, તેને ભસ્માસુરને નૃત્યમાં ફસાવી દીધો. તે પણ નૃત્ય કરતાં કરતાં પોતાના હાથ પોતાના માથા પર મૂક્યો એટલે પોતે ભસ્મ થયો. મોહિની એકાદશીનું વ્રત અને પૂજન. મોહિની એકાદશી વ્રત કરવાથી સૌભાગ્ય અને સફળતા અને સુખ સમૃદ્ધિ મળે છે. આ દિવસે ભગવાન નારાયણની પૂજા વહેલી સવારે, બપોરે, અભિજીત મુહૂર્તની સાંજે સૂર્ય અસ્ત સમય કરી શકાય છે. વ્રત પાળનાર ભક્તોને બીજા આપણું પારણું કરવું અને ગાય અને પીપળાને વૃક્ષોની સેવા કરવી અને જરૂરિયાતમંદોનું દાન આપવું જોઈએ. ધર્મશાસ્ત્રો અનુસાર એકાદશીનું વ્રત કરવાનું મોહિની એકાદશી વ્રતનું મહત્વ અને પૂજન વિધિ. મોહિતનું એકાદશીનું વ્રત કરવાથી જીવનથી સમસ્યાઓ મુક્ત મળે છે. જો કોઈ કારણસર વ્રત ન કરી શકાય તો ભગવાન નારાયણ ભક્તિભાવથી પૂજન કરવું જોઈએ. જો પૂજન આપમાં થયું હોય તો નજીકના મંદિરે દર્શન દર્શન કરવું, દર્શન પણ કરી શકાય, ન હોય તો દાન પુણ્ય પણ કરી શકાય અને પુણ્ય પ્રાપ્ત કરી શકાય છે. માન્યતા છે કે છે ભગવાન શ્રી રામે પણ મોહિની એકાદશીનું વ્રત કરેલું. આ દિવસે ભક્તો ઉપવાસ કરે છે, તેઓ ભગવાનની નજીક રહે છે. કોઈ માનસિક, શરીર, વૈચારિક દુઃખમાં હોય છે, આનું એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. વ્રત કરવાથી મનની શાંત થાય છે, પાપનો નાશ પામે છે અને પુણ્ય વૃદ્ધ થાય છે. આ એકાદશી ઉનાળામાં દિવસોમાં આવે છે, એટલે કે તેનું દાન કરવું એ વિશે મહત્વ છે. આ દિવસે જલદાન, અન્નદાન, ભૂમિદાન, ગોરદાન, સુવર્ણદાન, છત્રી, જૂતા વગેરે ફળોનું દાન કરવાથી અંત્ય પુણ્ય કહે છે. કહેવામાં આવે છે કે તેમનું ફળ ફળ હજારો ગોરધન જેટલું હોય છે. પુણ્ય વિધિની એકાદશી દિવસે વહેલી સવારે સ્નાન કરી શુદ્ધ વસ્ત્ર પહેરી ભગવાન વિષ્ણુને મનથી ધ્યાન કરો અને ઘરના મંદિર ભગવાનની મૂર્તિ અથવા ફોટો હોય તેમનું પૂજન કરો. પંચમૂર્તિ મૂર્તિનું સ્નાન કરાવી શકાય છે. મિત્ર હોય તો તુલસી દળનું ચંદન, ફૂલ અને નૈવેદ્ય ચડાવીને જળની પૂજા કરો. પ્રભુને તુલસી દળનું અર્પણ કરો. જો દસમી દસમા દિવસે તુલસી ન તોડી હોય તો આજે બે પાંદડા તોડી શકાય છે, જેમ કે ચંદનમાં લગાવવું. અક્ષત, અખૂટ ચોખા ધરાવો અને પીપળું પીપળાના પુષ્પો, સત્તુ ફળ, ધૂપ, દીપ અને મીઠાઈઓ ધરાવો. ઘરનું બનેલું શુદ્ધ સાત્વિક ભોજન પણ ધરાવી શકાય છે. જાપ અને પાઠ. આ દિવસે ભગવાનના મંત્રોનું જાપ કરો. વિષ્ણુના સહસ્ત્રનામ કે ભગવદ્ ગીતાનો પાઠ કરો. ભગવાનની આરતી અને મન વચનથી કર્મોથી પવિત્રતાથી જાળવો અને વ્રતનું પાલન કરો.
વ્રત નિરાહાર કે નિર્જળ પણ રાખી શકાય છે. જો શરીર સહકાર ના આપે તો એકવાર સાત્વિક ભોજન પણ લઈ શકાય છે. ભોજનમાં ડુંગળી, લસણ, જુગારનો ભાત ટાળવો જોઈએ. આ ક્રોધના લાલચ, અદ્વૈત અને કપટ જેવી વૃત્તિઓને દૂર રહેવું જોઈએ. કારણ કે ભગવાનના આ અવતાર આસુરી વૃત્તિનો નાશ માટે લીધો હતો. એટલે કે દુષ્ટિના વિચારો દૂર રહેનો એટલે વધુ કૃપા મળશે. પારણા વિધિ. બીજા દિવસે વ્રત પૂર્ણ થાય પછી બ્રાહ્મણોને દાન દક્ષિણા આપો. જેટલું જેટલું શક્ય એટલું દાન પુણ્ય કરો. મોહિની એકાદશીનું વ્રત જન્મ મૃત્યુ બંધનમાંથી મુક્ત મોક્ષ આપે છે. ભગવાન વિષ્ણુની કૃપા મેળવવા માટે મોહિની એકાદશી સર્વશ્રેષ્ઠ ઉપાય છે. આ વ્રત મનુષ્યના સર્વ પાપોનો નાશ કરે છે, જીવનમાં સુખ દૂર રહે છે અને સુખ સમૃદ્ધિ લાવે છે. મોહિની એકાદશીનું વ્રત કોણ કરી શકે છે તેનું મહત્વ. આ વ્રત કોઈપણ ઉંમરે વ્યક્તિ દ્વારા રાખી શકાય છે. વ્રત કે ઉપવાસ કરવો એ શ્રદ્ધાનો નિયમન છે. આ આયુષ્યમાં કોઈના મર્યાદા નથી. જો આપણે આ શ્રદ્ધા ભગવાનને યાદ કરીએ છીએ, ભક્તિપૂર્વક શુભ કાર્ય કરીએ છીએ, દાન પુણ્ય કરી તેમને વ્રતનો લાભ મળી જાય તો ભૂખ્યા રહેવું અવશ્ય નથી. પરણેલા સ્ત્રીઓ પતિની અનુમતિ લઈને વ્રત કરે એ વ્રતનું ફળ એક ઘણું વધુ મળે છે. શાસ્ત્ર મુજબ જો સ્ત્રી ધાર્મિક ધાર્મિક માસિક હોય તો ઘરમાં સૂતક કે જન્મ કે મૃત્યુ હોય તો તે દિવસ માત્ર વ્રત રાખીને પૂજન ન કરવું. દાનોનો સંપર્ક ન કરી શકાય અને શુદ્ધ થયા પછી દાન પુણ્ય કરવું જોઈએ. શક્યતા હોય તો વ્રતને સમય પારકું અન્ન ન ખાવું. આ દિવસે પીપળાના વૃક્ષમાંથી પૂજા કરવી જોઈએ. તેની આસપાસ સાત પરિક્રમા કરવી, સૂતક લપેટવું અને દીપદાન કરવું શુભ માનવામાં આવે છે. ઉનાળાની ઋતુ હોવા છતાં વૃક્ષોને પાણી આપવું પુણ્ય કામ કરે છે. વૃક્ષોને પક્ષીઓમાંથી રાહદારી છાંયો આપે છે. જો આપણે વ્રત કે ઉપવાસ ઉપવાસ ન કરી શકીએ તો દાન કરી શકીએ તો વૃક્ષો વાવવા જોઈએ, એ પણ શ્રેષ્ઠ પુણ્ય છે. મોહિની એકાદશીની કથાના દિવસે ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રીકૃષ્ણને પૂછ્યું, હે માધવ, વૈશાખ મહિનાની શુક્લ પક્ષ એકાદશીનું નામ શું છે? તેમનું મહત્વ શું છે?
ત્યારે શ્રીકૃષ્ણએ ઉત્તર આપ્યો, હે ધર્મપુત્ર, હું તને એક પ્રાચીન કથા કહું છું. મહર્ષિ વશિષ્ઠે ભગવાન શ્રી રામ સાંભળી હતી. આ દિવસે અયોધ્યા રાજામાં શ્રીરામ પોતે જ ગુરુ વશિષ્ઠજીને કહ્યું, હે ગુરુદેવ, મને એવું કોઈ વ્રત કહો જેના કરવાથી મારા બધા પાપ કે દુઃખ દૂર થઈ જાય. તે સીતાજીના વિયોગમાં ઘણું દુઃખ સહન કર્યું હતું. ત્યારે મહર્ષિ વશિષ્ઠે ઉત્તર આપ્યો, હે રઘુકુળ શિરોમણી, તું ખૂબ જ સુંદર પ્રશ્ન કર્યો છે. તારા જેવા પવિત્ર ચિત્ત ધરાવનાર પુણ્યશાળી ભક્તોના પ્રશ્નો સમગ્ર લોકના કલ્યાણ માટે થાય છે. વૈશાખ માસની શુક્લ પક્ષની એકાદશી મોહિની એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યના બધા પાપ નાશ પામે છે. મોહિની નામનો બંધન મુક્ત છે. એમના વશિષ્ઠ મુનિઓ એક કથા કહે છે. સરસ્વતી નદીના કાંઠે એક ભદ્રાવતી નામનું એક શહેર હતું. ત્યાં ધ્રુમપાલ નામનો એક સોમસિંહ નામનો રાજા રાજ્ય કરતા હતા. એ શહેર ધન ધાન્યથી ખૂબ ભરપૂર ધનપાલ નામનો એક ધાર્મિક વૈશ્ય હતા. તેઓ ભગવાન વિષ્ણુના ભક્ત હતા. તેમણે એ શહેરમાં અનેક ભોજનાલય, કૂવો, તળાવ અને ધર્મશાળા બનાવડાવી હતી. આ રસ્તા પાસે એક વૃક્ષ વાવ્યા, આંબા, જાંબુ, લીમડા વગેરે વાવ્યા હતા. તેમને પાંચ પુત્ર હતા. મોટો ખૂબ જ દુશ્ચેષ્ટિત હતો અને વેતાળ હતો અને દુષ્ટ લોકોના સતર્ક રહેતો હતો. અન્ય સ્ત્રીઓ સાથે ભોગવિલાસ કરતો અને પિતાના વિરુદ્ધ વર્તન કરતો હતો. દેવદેવતાઓને કે પિતૃઓનું માન પણ ન રાખતો હતો. પિતાના ધનનો કોઈ ઉપયોગ નાશ અને દુર્વ્યસન કરતો હતો. આથી પિતા તેમના પરિવાર લોકો તેમને ઘરમાંથી કાઢી મૂક્યો હતો. ઘરની બહાર નીકળ્યા પછી પોતાના આભૂષણ અને કપડાં વેચી ગુજરાન ચલાવતો હતો. ત્યારબાદ વેશ્યાએ અને દુષ્ટ સંગતના લોકોએ પણ તેમને તેને છોડે છે. પછી ચોરી કરવા લાગ્યો. એક દિવસ પકડાયો અને તેમને પોલીસે તેનો પિતા કોણ છે એ જાણીને છોડી દીધો. બીજીવાર પકડાયો ત્યારે રાજા અને રાજા તેને જેલમાં નાખ્યો અને દંડ અપાયો. આખરે તેને નગર છોડવા માટે કહ્યું તો દુ:ખી થઈ નગર છોડી જંગલમાં ગયો. ત્યાં તેને જીવતા રહેવા માટે પક્ષી અને પ્રાણીઓનો શિકાર કરી ખાવા લાગ્યો. મોહિની એકાદશીની કથા. આ પાપી યુવક હંમેશા શિકારી બની ગયો. ધનુષ્ય અને બાણ વડે પક્ષીઓ અને પશુઓને મારી પોતાનું ગુજરાન ચલાવતો હતો. એક દિવસ ભૂખ અને તરસથી ત્રસ્ત થઈ ગયો હતો. ખાવા માટે જંગલમાં ભટકતો ભટકતો કૌંડિન્ય ઋષિના પાસે આશ્રમમાં આવી પહોંચ્યો. એ એ સમયે વૈશાખ માસ ચાલી રહ્યો હતો. ત્યારે ઋષિ ગંગામાં સ્નાન કરી પાછા આવ્યા. જ્યારે તેમ તેઓના પડેલા કપડાં છાંટા પાપી યુવકના શરીર શરીરે પડ્યા ત્યારે તેમને થોડીક સદબુદ્ધિ આવી. પશ્ચાતાપ ભરેલો એ યુવક ઋષિ પાસે જઈને હાથ જોડીને કહ્યું, હે મુનિવરો, મેં મારા જીવનમાં અનેક પાપ કર્યા છે. મને એ પાપોનો છુટકારો કોઈ આપો અને કહો. તેમને તે કરુણામાંથી કરેલા મુનિને કોટી કહું. હે મનુષ્ય, ધ્યાનપૂર્વક સાંભળ. તારા વૈશાખ માસ શુક્લ પક્ષ મોહિની એકાદશીનું વ્રત રાખ. વ્રત પ્રભાવથી બધા તારા પાપો નષ્ટ થઈ જશે. મુનિમાં આવેલું વચન સાંભળીને યુવક ખૂબ જ પ્રસન્ન કર્યો. તેમણે મુનિએ બતાવેલી વિધિ મુજબ મોહિની એકાદશીનું વ્રત રાખ્યું. વશિષ્ઠ મુનિ રામજીએ કહે છે કે હે રામ, એ યુવક તમારા પાપોનો નષ્ટ થઈ ગયા છે. તેમને મૃત્યુ પછી વિષ્ણુલોકમાં સ્થાન મળ્યું હતું. મોહિની એકાદશીથી વ્રત મોહન વિધાન અત્યમાં અસિત પણ દૂર થાય છે. સંસારમાં જે એકાદશીનું જેટલું પવિત્ર વ્રત બીજું કોઈ વ્રત નથી. એ વ્યક્તિ આ વ્રત શ્રવણ કરે, પઠન કરે, શસ્ત્ર ગોદાન તેમનું પુણ્ય પ્રાપ્ત કરે છે. આવી રીતે મોહિની એકાદશીનું મહત્વ કર્મ પૂર્ણમાં અને વર્ણમાં છે. બોલો શ્રી લક્ષ્મીપતિ નારાયણ દેવની જય. મિત્રો, આજે આપણે મોહિની એકાદશી વ્રત વ્રત કથા વિધિ વિધિ કરવા માટે ઉપયોગ વિશે જાણીશું. આશા હશે કે આપને આ કથા પસંદ આવી હશે. શ્લોક. ઓમ કાંતાગાર ભુજાનામે ભદ્રાન સુરેશમ વિશ્વધારણ ગગદસન મેઘવર્ણ શુભગમ લક્ષ્મીકાંત કમનયમ યોગી નિર્દયમ વંદે વિષ્ણુ ભવહરમ સર્વ કૈદનાથમ. બોલો લક્ષ્મીપતિ શ્રી નારાયણ ભગવાનની જય. મિત્રો, કથા સાંભળવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.